દરરોજ દિવસમાં એકવાર અથવા સવારે માત્ર એક ચમચી બની જશો હૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવે તેવું અને બધાને હેલ્ધી બનાવે તેવું આ પાવડર બનાવી આપણે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ અને દરરોજ સવારે જો દૂધ સાથે માત્ર એક ચમચી પીવામાં આવે તો એનર્જી ભરપૂર રહે છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે બધા જ વિટામિન, પોષક તત્વો અને કેલ્શિયમ મળે ને એના માટે આપણે એક કપ મખાના લઈશું. મખાના છે ને ખાસ કરીને કેલ્શિયમ, જેમને હાડકાં અને કમરના દુખાવા હોય અને બાળકોનો વિકાસ સારો કરવો હોય, બાળકોને દાંત આવતા હોય તો માત્ર આ એક ગ્લાસ તમારે પી જવાનો, તો ખૂબ જ એનર્જી રહેશે અને આખો દિવસ તમે થાક પણ નહીં લાગે, કેલ્શિયમ ભરપૂર મળી રહેશે અને બધી જ વિટામિનની ઉણપ હશે ને તે પણ દૂર થશે. તો આ રીતે મખાનાને સારી રીતે રોસ્ટ કરી લેવાના, જેથી આપણા પાવડરને આખો વર્ષ સુધી રાખીએ ને તો પણ ખરાબ ના થાય. આ રીતે મખાના રોસ્ટ થઈ જાય ને એટલે બાકીના ડ્રાયફ્રૂટમાં બદામ એડ કરીશું, અખરોટ એડ કરીશું અને કાજુ પણ એડ કરીશું. ઘણા બધા બાળકો છે એ ડ્રાયફ્રૂટ ખાવાનું પસંદ નથી કરતા, તો આ રીતે તમારે એને હેલ્ધી ઘરે જ બનાવેલો પાવડર તૈયાર કરી લેવાનો. તમારે બજારથી મોંઘા પાવડર પણ નહીં લાવવા પડે અને આર્ટિફિશિયલ કલરવાળા પણ તમારે નહીં આપવાના અને સાથે એકદમ હેલ્ધી, બજેટ ફ્રેન્ડલી આ પાવડર તૈયાર થઈ જાય છે. નાના બાળકથી લઈને મોટા બધા પી શકે તેવો છે. હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન પમ્પકિન સીડ, બે ટેબલ સ્પૂન મગજતરીના બી પણ એડ કરીશું. જે વસ્તુ બાળકો અથવા મોટા ન ખાતા હોય ને તે બધા ડ્રાયફ્રૂટ તમે અહીંયા એડ કરી શકો છો. અને આ રીતે એ બધી વસ્તુને આપણે રોસ્ટ કરીને જ લેવાની છે, કારણ કે આપણે એની સેલ્ફ લાઈફ વધારવા માટે. હવે આપણે એમાં એકદમ હેલ્ધી હાર્ટ માટે અને પાચન તંત્ર મજબૂત થાય ને એના માટે આપણે બે વસ્તુ મેઇન છે, અળસી અને ચિયા સીડ બંને એડ કર્યા છે. થોડા રોસ્ટ કરી લેશું. અળસી છે ને તરત જ શેકાઈ જાય છે, એટલે આ રીતે એને તરત જ લઈ લેવાની છે. હવે આ બધી વસ્તુને આપણે એક પ્લેટમાં લઈ લેશું, જેના લીધે આપણે એને ઠંડી કરવામાં આસાની રહે. તો આ બધા ડ્રાય ફ્રૂટ અને બધા સીડ અહીંયા આપણે એડ કરવાના છે અને બસ પાંચથી દસ મિનિટ તમને જેવો ટાઈમ હોય ને એ રીતે એને ઠંડુ થવા દેવાનું. એકદમ ઠંડુ થઈ જશે ને એટલે તમે એનો પાવડર કરશો ને તો એકદમ ફાઇન પાવડર તૈયાર થશે. પલ્સ મોડમાં ચલાવવાનું છે. તમે આવો ઘરે હેલ્ધી ટેસ્ટી પ્રોટીન પાવડર ક્યારે બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને કહેજો. હવે આ પાવડરને સ્વીટનેસ આપવા માટે આપણે સાકરનો યુઝ કરીશું. તો મેં થ્રી ફોર્થ કપ સાકર લીધી છે. આ બધી વસ્તુને પહેલાં આપણે મિક્સર જારમાં એડ કરીશું. બને ત્યાં સુધી નાનું મિક્સર જાર લેવાનું, એટલે સરસ એવો એનો પાવડર તૈયાર થાય. આ રીતે એડ કર્યા પછી પલ્સ મોડમાં ચલાવીશું એટલે ફાઇન પાવડર તૈયાર થશે અને આ રીતે ફાઇન પાવડર થાય ને ત્યાં સુધી આપણે એને પીસવાનો છે. તો ચાળવાની પણ જરૂર નથી. તમે જુઓ, એકદમ ફાઇન પાવડર તૈયાર થયો છે.
તો ઘણીવાર બાળકોને એના ટુકડા, ડ્રાયફ્રૂટના ટુકડા કે એવું બધું આવે ને તો પસંદ નથી આવતું. તો આ રીતનો ફાઇન પાવડર બનાવી અને તમે એને પીવડાવો ને તો એમને ખબર પણ ન પડે. આ રીતે બધો પાવડર આપણે એક વાસણમાં કાઢી લેશું અને તમે જુઓ, સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે એને સ્વીટનેસ એટલે મીઠાશ આપવા માટે સાકરનો યુઝ કરીશું. સાકર વાપરવાથી તમે કોઈ પણ સિઝનમાં આ પાવડર પી શકશો, એટલે મતલબ યુઝ કરી શકશો, કારણ કે સાકરની તાસીર ઠંડી હોય છે અને આપણે જે પાવડર બનાવ્યો ને એમાં આપણે ઘણા બધા ડ્રાયફ્રૂટ એવા યુઝ કર્યા છે કે જેની તાસીર ગરમ હોય છે. તો બંનેનું કોમ્બિનેશન થશે ને તો બંને આ રીતે એડ કર્યા પછી એની તાસીર નોર્મલ થઈ જશે. તો તમે કોઈ પણ ઋતુમાં આ પાવડર પી શકશો. બદલાતી ઋતુ હોય કે ગરમી હોય, ઠંડી હોય કે તમે ચોમાસામાં કોઈ પણ ઋતુમાં પી શકો. અને દરરોજ જો એક દિવસ એક ચમચી તમે પી લ્યો ને દિવસમાં, તો ખાસ કરીને તમને જે બાળકો હોય એમનો વિકાસ છે ને એ બહુ ઝડપથી થાય છે, માઇન્ડ ખૂબ જ ડેવલપ સરસ થાય છે. હું મારા બાળકને બહારનો પાવડર કરતાં આ દરરોજ બનાવેલો પાવડર પીવડાવું છું, તો એમને એનર્જી તો આખો દિવસ એટલી રહે કે મને થકાવી દે. બસ આ રીતનો પાવડર બધો મિક્સ કર્યા પછી મારા બાળકને થોડો ચોકલેટલી ફ્લેવર પસંદ છે, તો હું એમાં બે table spoon cocoa powder add કરું છું, જે ડાર્ક છે, અનસ્વીટનેસ છે. હવે એકદમ મિક્સ કરી લેશું. જો ચોકલેટ ફ્લેવર પસંદ ન હોય ને તો તમારે આ પાવડરને સ્કીપ કરવાનો. તમે અહીંયા થોડી ચોકલેટને ક્રશ કરી એનો પાવડર તૈયાર કરીને પણ એડ કરી શકો છો અને મિક્સ કરી અને આ પાવડરને તમે એરટાઇટ કાચની બોટલમાં ભરી આખો વરસ સુધી બહાર જ રાખીને સ્ટોર કરી શકો છો. તમે આ પાવડરને દરરોજ માત્ર એક ચમચી દૂધ સાથે આપી દો અથવા તો પાણી સાથે આપી દો અને એમ જ ન પીતા હોય ને તો બસ તમને તમે એક ચમચી એમ જ આપી દો ને તો બાળકો ખુશી ખુશી ખાઈ લેશે. અને આ રીતે તમે કોઈ પણ કાચની બરણીમાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો. આ પાવડરનો દૂધ સાથે કઈ રીતે ઉપયોગ કરો ને એ પણ હું બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં એરટાઇટ બોટલમાં ભરી રાખી દીધો અને આખા વરસ માટે તમે બનાવી એક સાથે પણ સ્ટોર કરી શકો છો. હવે દૂધ સાથે બનાવવા હું અહીંયા બે ગ્લાસ જેટલું દૂધ એડ કરું છું અને એમાં આપણે તૈયાર કરેલો પાવડર એડ કરી દેવાનો. તો બે ગ્લાસમાં બે ચમચી મેં એડ કર્યો છે, મિક્સ કરી દેશું અને પછી એને સરસ રીતે ગરમ થવા દઈશું. એટલે જે પણ આપણે એમાં અંદર ડ્રાયફ્રૂટને બધું એડ કર્યું છે ને એના પોષક તત્વો દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને એનો ભરપૂર આપણે ફાયદો ઉઠાવી શકીએ. આ રીતે દૂધ ગરમ થઈ જાય ને તમે જુઓ, જે કોકો પાવડર એડ કર્યો ને એની પણ ચોકલેટી ફ્લેવર આવી જશે. અને તમે આ દૂધને ગરમ ગરમ, હલકું ગરમ અથવા ઠંડુ પણ સર્વ કરી શકો છો. ગરમી હોય તો ઠંડુ ઠંડુ તમે સર્વ કરો ને તો પણ ભાવે અને ઠંડીમાં તમે ગરમ ગરમ સર્વ કરો તો પણ ચાલે. તો દરરોજ માત્ર એક ગ્લાસ પી લેવાનો, એનર્જી ભરપૂર રહે. અને તમે આ રેસીપી જો ક્યારેય ન બનાવી હોય ને તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, બધાનો ફેવરિટ થઈ જશે.